કુતિયાણાના ગોકરણ ગામે આવેલો પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આ વિસ્તારના લોકોએ નવો પુલ બનાવવા માટે છેલ્લા પંદર વર્ષથી રજૂઆતો કરી હોવા છતાં હજુ સુધી પુલ બન્યો ન હોવાથી લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તાજેતરમાં જ વડોદરા ખાતે દુર્ઘટનાની અંદર જે ટ્રક અને પુલ તૂટવાને કારણે ટ્રકોને ઘણા લોકોના મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ તંત્ર જાગ્યું, કારણ કે આવો જ પુલ એક કુતિયાણાના ગોકરણ ગામે હતો. એટલે ગોકરણ ગામે વર્ષો નવો પુલ તો નહોતો, પણ આવો બોર્ડ મારી અને અત્યારે રસ્તો પેક કરી દેવામાં આવ્યો છે કે કારણ કે પોતાના હાથમાંથી કાર્યપાલક ઇજનેર જિલ્લા સિંચાઈ વિભાગ દ્વારા બોર્ડ મારી દીધું કે આ ચેકડેમ કોઝવે ખૂબ જ અને જર્જરિત છે. પણ જર્જરિત તો વર્ષોથી હતો. આ વિસ્તારના લોકોએ ઘણીવાર રજૂઆતો કરી, ઘણીવાર ઓલી કરી છે, પરંતુ તકલીફ એ હતી કે આ વિસ્તારના લોકોને માગણી ન સંતોષાય, પણ બોર્ડ મારવાનો એન્જિનિયરિંગ સાહેબને ટાઈમ મળ્યો છે. ખાસ કરીને વાત કરશું કે આ વિસ્તારના ખેડૂતો કેટલી મુશ્કેલીમાં છે, કારણ કે વર્ષોથી આ વિસ્તારના લોકોને મુશ્કેલી. આ પુલ કેટલો જરૂરી છે?
આ પુલ બહુ જ જરૂરી છે. આ પુલમાં અમે કેટલી માંગ કરી તેમ છતાં તંત્ર કંઈ કરતું નથી. હવે આ બોર્ડ મારી ગયા, અમારે ખેતર જવું હોય તો આમ ફરીને જવું પડે સાત કિલોમીટર. એના માટે સરકાર ક્યારે શું કરશે?
ખાસ કરીને વર્ષોથી ગોકરણ ગામનો આ પુલ જર્જરિત હતો, પણ આ વર્ષે જ તંત્રને દેખાણો, એનું કારણ?
કારણ કે ગુજરાતમાં આવી અવનવી ઘટના ઘટી છે, જેને અનુસંધાને એને પણ એમ થયું કે આ એક ઘટના ઘટે એ પહેલાં આપણે સાવચેતીના પગલાં રૂપે આ એક બોર્ડ મારી દે એટલે આપણું કામ પૂરું. એટલે તંત્રએ પોતાના હાથ ઊંચા કરી અને ગામ ઉપર બધો ભાર ઢોળી દીધો છે. અને વર્ષોથી અહીંયા પુલ આજે નહીં, આ વર્ષોથી આ જર્જરિત પુલ છે. જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે ગામ લોકોને સાતથી આઠ કિલોમીટર ફરી અને જવું પડે. નીચે એના એટલા પોપડા પડી ગયા છે કે ગમે ત્યારે થઈ જાય. એટલે સરકારે આ ખાલી બોર્ડ અને હેવી વ્હીકલ ન જાય એના માટેનો આ એક પોતાનો શો બચાવ કરેલ છે.
ખાસ કરીને ગોકરણ ગામના લોકો છે મોટી સંખ્યામાં આથી ઓલા પાર જતા હોય, કેટલા લોકો રોજ જતા હશે?
અહીંયાથી ત્રણ ગામના માણસો જાય છે, ગોકરણ, સિનપુર અને ટેરી. આ પુલ ઉપરથી અવર જવર કરે છે. સાથે સાથે જે લોક મજૂરો આવે છે બહાર ગામથી, જ્યાં એમપીના, રાજસ્થાનના જે મજૂરો આવે છે એ બધા અહીંયા જ રહે છે. અમારી વસ્તી કરતાં આ બાજુના મજૂરો એટલા બધા અહીંયા છે કે એ એ પણ અહીંયાથી જ પસાર થાય છે ગાડીઓ લઈને. આજે તો એ બધા કરે.
કેટલા વર્ષથી આ માગણી છે તમારી?
આ માગણી લગભગ આઠથી દસ વર્ષથી આ માગણી છે. સરકારને, ધારાસભ્યને પણ કરે કીધેલું છે, સંસદ સભ્યને પણ કરે કીધેલું છે, પણ એઝ it is આજની વાત અહીંયા ને અહીંયા જ છે.
જ્યારે ચૂંટણી આવે ત્યારે મોટા મોટા નેતાઓ હોય છે, ગામથી ઘણી અપેક્ષાઓ કરવામાં આવે, છતાં કોઈ જાતનું નિરાકરણ ન થતું. શું કેવું?
એ લોકો આવે અહીં કહી જાય કે અમે બસ આ વખતે કરાવી દેશું, આ વખતે કરાવી દેશું, એમ દસ બાર વર્ષ થઈ ગયા પણ કંઈ કરતા નથી એમ.
ખાલી વાયદાઓ આપે છે તંત્ર, ખાલી બોર્ડ મારી જાય છે. આનાથી તમને સંતોષ છે કે નહીં?
નહીં, સંતોષ નથી. અમને ખાલી વાયદા જ આપી જાય, જ્યારે આવે ત્યારે વાયદા આપીને વયા જાય. એટલે અમને એમ થાય કે થઈ જાય થઈ જાય, દસ બાર વર્ષ કાઢી નાખ્યા.
બાર વર્ષથી આ ગોકરણ ગામના લોકો એક પુલ માટે ઝંઝુમી રહ્યા છે, કારણ કે એક પુલ માટેની ગ્રાન્ટ ફાળવવા માટેનો કોઈ પાસે સમય નથી. માત્ર બોર્ડ અને વૈકલ્પિક સુવિધાઓ આપી અને પોતાનો બચાવ કરી રહ્યા છે સરકારી બાપુ. પરંતુ ખરેખર આ ખેડૂતો છે, ગામના લોકો છે, જેને ખોબે ખોબે તમામ પક્ષને મત આપ્યા છે, છતાં તેમનું હજી કામ દસ વર્ષથી આ પત્યું નથી. ત્યારે ક્યારે પુલ બનશે, ક્યારે આ લોકો આ પસાર થશે એની રાહ જોઈ રહ્યા છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.